હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 23 ઓગસ્ટ 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ ટિંડોરા છે જે મંદી કે પડી છે, જેનો ભાવ, શું ભાવ વેચો ભાઈ?
25 રૂપિયા.
જે 20થી માંડીને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે ટિંડોરા.
વાલોર વાલોર બધું મંદી છે, કોઈ ભાવ નહીં છે.
આ વાલોર છે જે 100 રૂપિયાનું જબલું વેચાય છે.
50-50 નું જબલું છે, 50-50.
આ દૂધી છે જે ઉધડું 100નું જબલું વેચાય છે. જે આ જબલું.
વાળીને પકડી લેજો.
આ ભીંડો છે, શું ભાવ વેચો ભાઈ? જે 20 રૂપિયા કિલો વેચાય છે. આ ગુવાર છે જેનો ભાવ 30થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલો નો ભાવ છે. આ મીડિયમ કોબીજ છે જેનો ભાવ 18થી માંડીને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પુરિયાવાળા ચોરા છે. આ એક બંડલનો ભાવ છે. શું ભાવ વેચો ભાઈ? જે 40થી માંડીને 60 રૂપિયા સુધી આ પુરિયાનું બંડલ વેચાય છે. કયું ગામ તમારું ભાઈ? લાખા પરથી ભાઈ ખેડૂત આવે છે પુરિયાવાળા ચોરા લઈને. શું નામ તમારું? વિક્રમભાઈ. વિઠ્ઠલભાઈ ખેડૂતનું નામ છે જે આ પુરિયાવાળા ચોરા લઈને આવે છે. આ દાણાવાળા ચોરા છે. શું ભાવ થાય છે? જે 20થી માંડીને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા ચોરા. કયું ગામ ભાઈ તમારું? આ ભાઈ પણ લાખા પરથી જ આવે છે. આ ગાજર છે જે 15થી માંડીને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
કોબી 25 ફુલાર 300 ની ભારી, 300 ની ભારી.
આ ઝીણી મરચી છે જેના 50થી માંડીને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ પેપ્સિકો મરચા છે. આવું ભાવ વેચાય છે? જે 25થી માંડીને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે આ મરચા. આ કિસોડા છે. શું ભાવ છે એમાં? જે 10થી માંડીને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ 20 કિલોનો ભાવ છે, 10થી 15 રૂપિયા સુધી. આ પેપ્સિકો મરચા છે, જે 40થી માંડીને 60 રૂપિયા સુધી વેચાય છે. આ દાણાવાળા વાલ છે, જે 30થી માંડીને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. મીડિયમ દાણાવાળા વાલ.
આ ભીંડી લઈ લ્યો. આ ભાઈ લાખાપરા ગયા, જેનીશભાઈ નું નામ લઈ લેજો આખું.
આ એકદમ ફ્રેશ ભીંડો છે. શું ભાવ વેચો ભાઈ?
30 રૂપિયા, 25 રૂપિયા.
જે 20થી માંડીને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ?
લાખાપર.
લાખા પરથી આ ભાઈ આવે છે વેચવા. શું નામ તમારું?
જેનીશભાઈ.
જેનીશભાઈ ભાઈનું નામ છે. લાખા પરથી આ ભીંડો લઈને આવે છે અને 20થી 30 રૂપિયા સુધી કિલો વેચે છે. આ એક નંબર ફુલાવર છે. શું ભાવ વેચો? જે આ ખેડૂત છે. કયું ગામ? ગૌરી દળથી ભાઈ આવે છે ફુલાવર લઈને, જે 300 રૂપિયાનું આ પોટલું વેચે છે અને એકદમ ઘણો બધો માલ પણ લઈને આવે છે. આ કઈ પેટી છે ભાઈ?
રાધેશ્યામ.
રાધેશ્યામમાં ભાઈ માલ ઉતારે છે અને રાધેશ્યામમાં 300 રૂપિયાનું ઉધડું પોટલું ફુલાવરનું વેચે છે. આ ટિંડોરા છે, જેનો ભાવ 30થી માંડીને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આજે પણ માર્કેટમાં કાચી કેરી આવેલી છે અને જેનો ભાવ 40થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કાચી કેરી કમોસમી. આ દેશી પરવર છે, શું ભાવ થાય ભાઈ? જેનો ભાવ 30થી માંડીને 35 રૂપિયા સુધી વેચાય છે. જે એકી સાથે 20થી 25 કિલાની બોરી આવે એનો ભાવ છે 30થી 35 રૂપિયા દેશી પરવર. આ કદ્દુ છે, જેનો ભાવ 10થી માંડીને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કદ્દુ જે કૃષ્ણા પેટી છે.
ભીંડલા રહી ગયા, ભીંડલા ભીંડલા.
ઘણો બધો માલ છે અને આજે પણ માર્કેટમાં મંદી થોડીક માલમાં બતાવે છે.
દૂધી હાવ મફત વેચાય છે.
આ ગુલાબી રીંગણા છે, જે 25થી માંડીને 30 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણા. આજે બધા જ માલમાં મંદી છે.
દૂધીમાં ખાલી 5 રૂપિયામાં કોઈ નથી રાખતું.
દૂધી એક નંબર છે, જુઓ તમે, જેનો ભાવ 5 રૂપિયા કિલો પણ વેચાતી નથી, એકદમ મંદી છે.
આ ભીંડો હે 100.
આ વાલ છે, પેલા વાલમાં બજાર હતી 50-60 રૂપિયા, પણ આજે મંદી છે અને તહેવારના હિસાબે મંદી છે, જે 30થી 40 રૂપિયા સુધી કિલો વેચાય છે.
સાતમ આઠમના તહેવારના લીધે વેચાય છે. અને વાલવણ
કયું ગામ ભાઈ?
ખેડી.
ખેડી ગામથી ભાઈ આવે છે આ વાલ ને એવું લે.
આમ આમ રાખ.
આ લાંબા મરચા છે, જેનો ભાવ 20થી માંડીને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. તો માલ ઘણો બધો છે. આ કારેલા છે, જેનો ભાવ ભાઈ શું થાય કારેલામાં? જે હલકા મીડિયમ કારેલા છે, જેનો ભાવ 10થી માંડીને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે.
કારેલા, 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 ગલકે કારેલા.
આ ગલકા છે, એકદમ ઝીણા ગલકા. શું ભાવ થાય ભાઈ આમાં?
ગલકાના 10 નો કિલો.
જે 8થી માંડીને 10 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું?
બળદુ.
બળદુઈથી ભાઈ ખેડૂત આવે છે. શું નામ?
ભરતભાઈ માંડણભાઈ સાકરિયા.
ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે બળદોઈ ગામથી આ ગલકા લઈને આવે છે, જે 8થી 10 રૂપિયાના કિલો વેચાય છે. આપણે કઈ પેટી આવે? પેટી કઈ આવે?
ગાયત્રી.
ગાયત્રી પેટીમાં ભાઈ માલ ઉતારે છે.
આના કેટલા હે?
આ ફાફડા વાલોર છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. ખાસ કરીને શિયાળામાં આવે, પણ આ ચોમાસામાં પણ આવે છે ફાફડી વાલોર. આ લીલું લીટાવાળું રીંગણું છે. શું ભાવ થાય ભાઈ આમાં? જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે. આ કાકડી છે, જે 10થી માંડીને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી કાકડી, જે આજે આ પાકલ કાકડી પણ માર્કેટમાં વેચાવા આવી છે. શું ભાવ વેચો ભાઈ? જે 10 રૂપિયા કિલો વેચાય છે આ પાકલ કાકડી. આ કાળા રીંગણા છે, જેનો ભાવ 15થી માંડી 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સરગવો છે, જેનો ભાવ 50થી માંડી 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીલા રીંગણા છે, જેનો ભાવ 30થી માંડીને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. જો એકદમ ઘણો બધો માલ છે. આજે માર્કેટ આખું માલથી ભરેલું છે. આ દેશી મરચાં છે, જે 50-60માં વેચાતા હતા, પણ આજે મંદીનો માહોલ છે, જે 30થી 40 રૂપિયા કિલો વેચાય છે. એકદમ ફ્રેશ દેશી મરચાં. આ નાનું રીંગણું છે, જે પણ 30ના કિલો વેચાય છે. આજ આખું માર્કેટ માલથી ખીચોખીચ ભરેલું છે. હાલવાની પણ એટલી બધી જગ્યા નથી કે નથી માલ ઉતારવાની જગ્યા. તહેવારના હિસાબે માલ આવી ગયેલો છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ 4થી 5 રૂપિયા કિલો વેચાય છે. માલ એટલો બધો આવેલો છે કે જે છાપરું પૂરું થઈ ગયું છે અને બારે પણ ઘણો બધો માલ ઉતારેલો છે.